આ રીતના કંઈક બે બેડ આવે છે, ઉપર સરસ મજાનો પંખો, સામેની તરફ એસી. આ રૂમનું ભાડું ફક્ત ને ફક્ત કેટલા સાડી છસો રૂપિયા છે.
ખેડ બ્રહ્માણી ભોજનશાળામાં અહીંયા ફક્ત ને ફક્ત નાના બાળકો માટે વીસ રૂપિયામાં અનલિમિટેડ અને મોટા માટે ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ ભોજન મળે. જે તમારે પચીસ પચાસ કે સો માણસોની માટે અહીંયા સરસ મજાના તમે આ જોવો કે આ રીતના હોલ બનાવેલા હોય છે, તેમાં તમને રૂમ મળી રહેશે. તેમનું રેન્ટ પણ જે ચારસો પાંચસો એ રીતે.
મંદિરની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ લો માતાજીનો નાચ થઈ રહ્યો છે. જય જય અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે. તો મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે ખેડ બ્રહ્મા. તો અહીંયા ભાદરવી પૂનમ જે અંબાજીનો ખૂબ સારો ભવ્ય મેળો ભરાતો હોય છે અને અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અલગ અલગ રથને શણગારીને માતાજીના દર્શને જતા હોય છે. અને હું તમને અત્યારે જે અહીંયા ખેડ બ્રહ્મા અંબાજી માતાજીના દર્શન ન કરો ત્યાં લગી યાત્રા અધૂરી ગણાય છે. તો અહીંયા તમને રહેવા, કરવાની અને જમવાની કઈ રીતના વ્યવસ્થા છે તે સંપૂર્ણ બતાવવાનું છું. ત્યાર પછી અહીંયા આગળની તરફ તમે જુઓ ધર્મશાળામાં કેટલા રૂપિયામાં રૂમ મળે છે. ત્યાર પછી આપણે અહીંયા સંપૂર્ણ જે કાંઈ માહિતી હશે તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ દર્શાવવાનું છું. ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો વિડીયોને લાઈક કરો અને મિત્રો જોડે વિડીયોને શેર વધુમાં વધુ લોકો સુધી કરો.
માતાજીના દર્શને જઈ રહ્યા છે ને અહીંયા તમે જોઈ રહ્યા છો સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક એક પછી એક અલગ અલગ સરસ મજાના માતાજીના રથ શણગારેલા આવી રહ્યા છે અને ભાવિ ભક્તો જે મોજ અને ઉલ્લાસ સાથે માતાજીનું નામ લઈ રહ્યા છે. અને અહીંયા તમે જોઈ જ રહ્યા છો શ્રી અંબિકા માતાજીનું આપણું મંદિર જે આપણે ત્યાં જઈએ છીએ અને માતાજીના દર્શન કરવાના છે. ત્યાર પછી સંપૂર્ણ અપડેટ આપવાનું છે. અને એક સાઈડ તમે જે આ જગ્યા ઉપર આવશો ને તો બસ સ્ટેન્ડની પડખેથી જ અંબાજી માતાજીના દર્શને જવાનું હોય છે. અને અહીંયા બંને સાઈડ સરસ મજાની માતાજી માટે ચુંદડી, અગરબત્તી, શ્રીફળ એવું તમામે તમામ વસ્તુ જે અહીંયા મળી રહી છે. મિત્રો, માતાજીના દર્શને જતા પહેલા જ અહીંયા તમને માતાજીના સાક્ષાત દર્શન થઈ જશે. ત્યાર પછી અહીંયા ઘણા બધા માતાજી બિરાજમાન છે, તો ચાલો આપણે તેમના દર્શન કરીએ.
બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે,
આ રીતના સરસ મજાનો એક બીજો ગેટ આવે છે, સરસ મજાની મોટી વિશાળ ઘડિયાળ, અને અહીંયા ગેટ ઉપર મારવામાં આવ્યું છે સન ઓગણીસો ને ઓગણસિત્તેરમાં જે અહીંયા નામ આપેલું છે. તો ચાલો આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ અને અંદર જતા ખૂબ જ સરસ મજાનો વિશાળ જે કહેવાય ને કે ધાર્મિક અને પ્રસિદ્ધ ઇતિહાસ અને અહીંયા જે ગ્રાઉન્ડ રહેલું છે, તો ચાલો આપણે તે જગ્યાએ જઈને દર્શન કરીએ.
જય અંબે, જય
માતાજીના દર્શને તો આપણે પહોંચી ગયા છે. અહીંયા એક સાથે ઘણા બધા અહીંયા રથ છે અને માતાજીની આરતી ચાલી રહી છે, તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. માતાજીને બાવન ગજની ધજા ચડાવવા માટે જઈ રહી છે અને તમે સાક્ષાત ઉપર માતાજીના શિખરના દર્શન તો કરી જ રહ્યા છો. હવે મિત્રો જઈ રહ્યા છે માતાજીના દર્શન માટે અને અહીંયા આજે અમે લાઈનમાં ઉભા રહ્યા ગયા છે સ્ટેપ બાય સ્ટેપ, અને પાછળ પણ જોઈ રહ્યા છો. બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જોર સે બોલો.
જય માતાજી, પ્રેમ સે બોલો જય માતાજી, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે. માતાજીના દર્શન માટે આપણે અંદર જઈ રહ્યા છીએ. મંદિરની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ અને અહીંયા તમે જોઈ લો માતાજીનો નાચ થઈ રહ્યો છે. જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ સરસ મજાનો માતાજીનો નાચ થઈ રહ્યો છે અને અહીંયા સાક્ષાત તમને એક સાથે ઘણી બધી ધજાઓના દર્શન થશે અને ભાવિ ભક્તો સરસ મજાના જે લાઈનમાં દર્શન માટે જોડાયેલા છે. મિત્રો મુખ્ય મંદિરના આપણે દર્શન કરવા જઈ રહ્યા છે અને અહીંયા ભાવિ ભક્તો લાઈનમાં કતારથી ઉભા રહ્યા છે, તો આપણે પણ એમાં લાઈનમાં જોડાઈ જઈએ.
જય જય અંબે.
અંબાજી માતાજીના દર્શન કર્યા ત્યાર પછી અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ સારી જે અહીંયા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવી રહ્યા છે અને અહીંયા તમે જ્યાં જોઈ રહ્યા છો શરૂઆતમાં તે ધૂણાના દર્શન થશે અને આપણે માતાજીના દર્શન માટે અહીંયા ઘણા ભાવિ ભક્તો જે લાઈનમાં લાગેલા છે. તો મંદિરની બહાર નીકળી ગયા છે અને અહીંયા તમને એક સાથે ઘણા બધા જે રથના દર્શન થશે અને અહીંયા મંદિરના જે સાક્ષાત માતાજી બિરાજમાન છે તો તેમના દર્શન કરી રહ્યા છો. અને અહીંયા એક સાથે ઘણા બધા રથના જે માતાજીના આરતીઓ થઈ રહી છે.
હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખેડ બ્રહ્માણી ભોજનશાળામાં. અહીંયા ફક્ત ને ફક્ત નાના બાળકો માટે વીસ રૂપિયામાં અનલિમિટેડ અને મોટા માટે ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ ભોજન મળે છે. અને અહીંયા તમે ભોજનમાં દાળ, ભાત, શાક, રોટલી અને કઠોળમાં તો તમે જોઈ રહ્યા છો વટાણાનું શાક છે. અને તેમનો સમય છે સવારે સમય દસ થી લઈને બે વાગ્યા સુધીનો છે. અહીંયા સંપૂર્ણ અપડેટ આપેલું છે. તો તમને આ જગ્યા ઉપર જમવા આવો તો કઈ રીતના વ્યવસ્થા છે, તમને ગમી કે નહીં, તો તે વિડીયોમાં કમેન્ટ કરજો.
ભોજનશાળા બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. માતાજીના મંદિરના દર્શન કરીને એક ચેટ જે બહારની તરફ આવો તો એ જ રોડ ઉપર અહીં જો આ માતાજીનું મંદિર છે સામેની તરફ, ત્યાંથી બહારની તરફ આવો ને તો અહીંયા કાર્યાલય છે. અહીંયા જગ્યા ઉપરથી તમને રૂમની કોઈ પણ સગવડતા મળી રહેશે. લઈ લીધી છે સાડી છસો એસી વાળી રૂમ, ફક્ત ને ફક્ત સાડી છસો રૂપિયા. અમે છીએ છ જણા.
મિત્રો, આ તમે જોવો ને તો જે ખેડ બ્રહ્માણીમાં માતાજીનું જે ટ્રસ્ટ, જે કાર્યાલય મંદિર નંબર તમને જે કાર્યાલયના પર તમને જોવા મળશે. તમારે રૂમ લેવા માટે કોન્ટેક કરવો હોય.
અહીંયા મિત્રો આપણે કાર્યાલયમાં જઈને સાડી છસો રૂપિયા વાળી એસી રૂમ લઈ લીધી છે અને નોન એસી વાળી પણ ચારસો રૂપિયા મળી રહી છે. અને રૂમનો એક્ઝિટ સમય હોય છે, અત્યારે જે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે એટલે સવારમાં સાત વાગે તમારે એક્ઝિટ કરવાની હોય છે અને ડેઈલી માટે તો અગિયાર વાગ્યાનો ટાઈમ છે. અને અહીંયા જે તમારે પચીસ પચાસ કે સો માણસોની માટે અહીંયા સરસ મજાના તમે આ જોવો કે આ રીતના હોલ બનાવેલા હોય છે, તેમાં તમને રૂમ મળી રહેશે. તેમનું રેન્ટ પણ જે ચારસો પાંચસો એ રીતના અલગ અલગ માણસો દ્વારા તેમનો ડિપેન્ડ થતો હોય છે. અને અત્યારે જે આ રૂમ છે તેમાં તો રેગ્યુલર માટે ચારસો રૂપિયા એ નોન એસી અને સાડી છસો રૂપિયા એસી ના લે છે. અમે ફક્ત ને ફક્ત છ જણા છીએ અને સાડી છસો. તો ચાલો આપણે ત્યાં જઈને કઈ રીતના તેમની રૂમની વ્યવસ્થા છે તે સંપૂર્ણ હું તમને બતાવવાનો છું.
ન્યૂ અંબિકા ધર્મશાળામાં અમે રાત રોકાણી કરી હતા. મિત્રો, હવે આપણે રાતે પહોંચી ગયા હતા ખેડ બ્રહ્માને. અહીંયા લઈ લીધી હતી સરસ મજાની ધર્મશાળામાં એક રૂમ. અહીંયા એસી વાળી રૂમ છે, એકસો ને દસ નંબર રૂમનો નંબર છે. અને અહીંથી આ રીતના કંઈક બે બેડ આવે છે, ઉપર સરસ મજાનો પંખો, સામેની તરફ એસી, ટ્યુબલાઇટ અને આ રીતના બે ઓઢવા માટે જે કહેવાય ને કે ગાદલા, શું કહેવાય, ગોદડા, ગોદડા આપે છે. એ અમે આખી પથારી લેવી હોય તો સ્પેશિયલ પચાસ રૂપિયા અલગથી લેવાના છે. આ રૂમનું ભાડું ફક્ત ને ફક્ત કેટલા સાડી છસો રૂપિયા છે. હા, પણ મિત્રો આમાં એક વસ્તુનું ધ્યાન રાખવા જેવું છે, કારણ કે મુખ્ય વાત એ છે કે તમે જ્યારે આવો ને તો આ તમને સિક્યુરિટીવાળો આ તાળું ખોલીને આપે છે. પછી જ્યારે એ ચાવી લઈને સિક્યુરિટીવાળો વહી જાય છે, પછી જ્યારે અહીંથી તમે એક્ઝિટ કરો ત્યારે એ પોતે આવે છે, અહીંયા રૂમમાં બધું ચેક કરે છે, પછી એ તાળું આપે. મેન વાત તો એ છે કે આપણે બધાને જ્યારે અહીંથી ઠેલા બેલા મેકીને બહાર જવાનું હોય છે તો તે જઈ શકતા નથી, કારણ કે ગઈકાલે અમારા આ બે ભાઈ છે ને એને ફરજિયાત અહીંયા ઠેલા માટે રહેવું પડ્યું હતું. નહીં, રૂમ બૂમ મસ્ત છે, અહીંયા સંડાસ બાથરૂમ બધી વસ્તુ વ્યવસ્થિત છે. આ સંડાસ બાથરૂમ છે, પછી આ ગેંડી છે. આ જો નાસ્તામાં અમારે છે ને પીડ્યું રહ્યું તો કીડિયું ચડી ગઈ. આ અહીંથી બાલ્કનીનો વ્યૂ આવેલો છે જોરદાર, ને સામ સ્ટેન્ડ.
તો મિત્રો આપણે અત્યારે જે અહીંયા ખેડ બ્રહ્મા બ્રહ્મા માતાજીના દર્શન કર્યા પછી ત્યાર પછી અહીંયા રહેવાની અને જમવાની સંપૂર્ણ વ્યવસ્થા છે, તેનું મેં અપડેટ આપ્યું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલશો નહીં. તો ખાસ કરીને તો વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એ જો.